આટલી બધી ખાવાની આઈટમો છે, પણ મારી વાલી છે ને આ જલેબી, ફાફડા અને કઢી.
જલેબી, ફાફડા, કઢી માં જ.
ફાફડા કઢી માં જ આજે હોથરાટો બોલાવી દેવાનો છે એમ.
હા, મરચાં મગાવી લો તો જ.
હા, હમણાં એમાં કહી દો, કહી દો મરચા. બાકી પડી પડી ગયું છે.
જલેબી નહીં, જલેબી.
સવારે તારીખ કઈ છે? તારીખ કઈ છે?
9.
9 તારીખ છે, રવિવાર, અને સવારના વાગ્યા છે કેટલા? 8:40 થઈ છે સવારની. અહીંયા ફ્રૂટ છે, અહીંયા ફ્રૂટ છે, અહીંયા બધા જામ બટર ને અહીંયા બધા બ્રેડ. અહીંયા ગરમા ગરમ કરી લેવાનું. આ શું છે એ રામ જાણે. શું છે પાર્લિયા? કંઈક મિક્સ છે, લખેલું છે બેક બીન્સ. બાકી આ જલેબી, ફાફડા, આ બધા શું કહેવાય, કેક્સ, ડોનટ્સ. આ જે લોકોને અમુક હેલ્થી હેલ્થી ખાવું હોય એની માટે છે. આ ચોકોસ ને દૂધ ને એવું બધું, બધી ચટણીઓ. અને આ છે ભાઈ ટમેટા, પણ કેવા ટમેટા છે? ગ્રીલ ટમેટા, મેથીના ગોટા. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. થેપલા અને આલુ ને એ પારુલ, મરચાં યાર હતા. એ પારુલ, વાલી વાલી, ઓય આમ જો, લે લે લે. ખમણ છે અને આ છે સેવઈ અને ચટણી. તો આજ તો ભાઈ મારી વાલીને હોથરાટો બોલીને મજા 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 આવી જવાની છે. આ વગર સપલે તો અહીં આટા મારે છે. હે, આને 100%. તું શું ખાવાની છે? તું શું ખાવાની છે?
મારે તો કઈ ખાવાનું મન નહીં હતું.
હમણાં એમ કહે છે ને કઈ ખાવાનું મન થતું નથી, સૌથી વધારે ઈ જ ખાય.
પેલું લઈ આવી આપો ને.
હા, હું કે બોલું?
પેલું લઈ આવી આપો ને.
હા, યા.
કેક લઈ આવી આપો ને.
એમ કરશે હમણાં, હા.
આ ડેઝર્ટની આઈટમ આવી છે.
ડેઝર્ટ.
ડેઝર્ટ.
કાંઈ નહીં, ચાલો હવે હું ફટાફટ
વિના શુગર ચાય.
શ્રી ગણેશ કરી દઈએ. ભલે, હે, આમ અદ્ભુત છે કે નહીં?
એકદમ મસ્ત છે, જોરદાર.
ભાઈ, હું છે ને તમને હમણાં જણાવી દઉં.
કંઈક અલગ જ લાગે છે જો.
ને તને કેવું લાગ્યું?
તમે સ્નેપ લઈ લો પહેલા ભાઈ.
એ હા.
સ્નેપચેટ ચાલુ કર્યું, સ્નેપચેટ.
સ્નેપચેટ ચાલુ કર્યું છે ભાઈ.
આ બધી વસ્તુ સ્નેપચેટમાં મૂકે તો લોકો વધારે જોઈએ.
વધારે
એમ ને?
ગમે.
બહુ જ અમેઝિંગ.
શું છે તમને હમણાં બતાવું છું, એક જ મિનિટ. આ આખે આખું સરસ મજાનું ડેકોરેશન છે. મારી વાલી જો સ્નેપ મળી લેવા. નવું નવું સ્નેપનું આઈડી ખોલ્યું છે ભાઈ, પહેલાં એને ફોલો કરજો. અને આજે તારીખ છે 9 અને આ છે વ્લોગ નંબર 2, બરાબર? રોજના આપણા ત્રણ બ્લોગ આવે છે કે સવારે 9 વાગે, બપોરે 3 વાગે અને સાંજે 6 વાગે, બરાબર? તો આજે બ્લોગ નંબર 2 છે. તો સૌથી પહેલાં તમને બતાવી દઉં, આ છે આપણું પૂરી ભાજી, બરાબર છે? આ છે આપણા ખમણ, આ છે ઈડલી, આ ડોનટ્સ ને આને શું કહેવાય?
ક્રોસોન.
આ ભાઈ જે હોય આ જે તમે સમજી લેજો.
ક્રોસોન.
ક્રોસોન.
પણ હવે આ જે વસ્તુ જો, આ આખી રાઈસ છે, પણ એને ફિશમાં આકારમાં.
ક્રોસોન. નહીં, સેવૈયા છે. આપને સવારે બ્રેકફાસ્ટમાં ખાધું ને.
સેવૈયા છે.
આ શું છે?
I don't know what કઈ છે આ, પણ આ આખી ફિશના આકારની બનાવી છે.
આઈ ફિશ આમ છે.
ઓકે, એના આકારનું આખું ડેકોરેશન આપ્યું છે.
और ये રાક્ષસ.
હા, અને આ આખો જો કંઈક રાક્ષસ.
રાક્ષસ.
આ સરસ મજાનું ડેકોરેશન કર્યું ને. આ છે બટેકા પૌવા છે, આ આપણો હરાભરા કબાબ, આ ફ્રૂટ ડીશ છે અને આ બધા અલગ અલગ પ્રકારના મોકટેલ્સ છે, જ્યુસ છે, અલગ અલગ છે.
મોકટેલ.
અને આ પણ તમે જોઈ શકો છો આખે આખું.
ઉચકો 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 ઉચકો, હા.
હા, આ છે તરબૂચમાંથી બનાવેલી ફ્રૂટ ડીશ અને એની અંદર પણ આ
પાઇનેપલ.
પાઇનેપલ.
પાઇનેપલ છે, પપૈયું છે, તરબૂચ છે, ઘણું બધું વસ્તુ આમાં એડ કરી છે.
ખમણને કેવા ડેકોરેટ કરે તો જો.
હા, જો આ ખમણ જો, સૌથી મારે વાલીના વાલા મરચા. અને અમે અત્યારે છીએ ભાઈ રાસ રિસોર્ટ સિલવાસામાં અને ત્યાં સરસ મજાનું ડેકોરેશન ભાઈ કરેલું છે. જો જો જો, આને એક તો હક નહીં થાય,
એનો કલર તમારે એમાં સારું દેખાય ને એટલે જો કલર.
સારું દેખાય એટલે. જો આને હવે
સ્નેપા સ્નેપ કરી નાખ્યા.
સ્નેપા સ્નેપ.
Full side, full side, full side.
full Side.
બસ બસ બસ, હવે વાલી બસ.
હા.
અમારી દેશી ભાષામાં કહું ને તો મારી વાલી હવે સ્નેપે સડી છે, તો ખા ભાઈ એને સ્નેપમાં સપોર્ટ કરજો ભાઈ બધાય, બરાબર ને વાલી?
Add કરવાનું, સ્નેપમાં એડ કરવાનું, ફોલો નહીં, એડ કરવાનું, add.
એડ કરવાનો ભાઈ, સ્નેપમાં એડ કરો ભાઈ. આપણે આપણા સ્નેપ વાપરતા નથી, આપણે ચાલુ કરશું પણ સ્નેપમાં આમ જો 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 ગયું આજ તો સ્નેપમાં સ્નેપ થઈ જવાનું છે. તારીખ છે 9 ને વાગ્યા છે બરાબર 6:05 ને અમે આવી ગયા છીએ અત્યારે વાપીમાં. વાપીની અંદર આ સરસ મજાનું શું કહેવાય, Game zone છે.
Rock and ball.
ગેમ ઝોનનું નામ રોક એન્ડ બોલ નથી, આ તો ખાલી આ જગ્યાનું નામ છે,
નહીં, રોક એન્ડ બોલ નામ છે ગેમ ઝોનનું.
રોક એન્ડ બોલનું નામ છે.
હા,
હા,
આ પેલું નથી લેટ, શું કહેવાય આપણે પેલું નામ, લેવલ અપ, લેવલ અપ નહીં?
ના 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 ના, નહીં નહીં નહીં, રોક એન્ડ બોલ નામ છે.
રોક એન્ડ બોલ.
અચ્છા ભાઈ ચલો, રોક એન્ડ બોલ નામ છે. અને હવે અમે અહીંયા આવ્યા છીએ સ્પેશિયલ પહેલાં બોલિંગ કરવા માટે થઈને.
સ્ટાર્ટ કરો તમે.
પહેલો ટર્ન છે હાર્દિકનો. હવે હાર્દિક જોઈએ શું કરે છે ભાઈ. પારુલ કેમ લાગે તને? આ મારશે? કેમ લાગે તને? હા, એવું જોઈ લઈએ હમણાં બીજું.
હાર્દિક તો મસ્ત મારશે. હાર્દિક મસ્ત રમશે, કારણ કે એ લોકો રમતા જ હોય.
ગુરુભાઈ નો ટર્ન છે. ગુરુભાઈ, અરે યાર, શેટ.
ઓ, વેરી ગુડ, વેરી ગુડ. ચાર જ પૈસા.
જેનો સ્કોર હાઈએસ્ટ હશે ને એને કઈ ઇનામ મળશે.
હા,
જેનો સ્કોર હાઈએસ્ટ એને ઇનામ.
એ તમારે બધાને થાય, બધાને તક મારું થાય.
ચલો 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 ચલો. ઓ ઓ ઓ ઓ ઓ યાર, એક જ બચ્યો.
વાહ. હવે મારી વાલી જો જાય છે ડાબા હાથે. હાલો ભાઈ, જય માતાજી, કરો શરૂઆત.
વાહ ભાઈ વાહ વાહ, તમારા કરતા વધારે, તમારા કરતા વધારે.
ફર્સ્ટ ટાઈમમાં જ આટલું બધું તો ફર્સ્ટ ટાઈમમાં
ભૂખા કાઢને કા.
બીજો રાઉન્ડ. ઓ, બોલ ક્લિયર રાખવાની કોશિશ કરી છે ગાઈસ. તો પણ ગટર બોલ.
और ये સ્ટ્રાઇક, સ્ટ્રાઇક, જબરદસ્ત સ્ટ્રાઇક. આવો કાંઈક સ્કોરબોર્ડ છે. આપણે છીએ નંબર 1 ઉપર વિથ 79 પોઈન્ટ અને પારુલ થર્ડ નંબર ઉપર છે, હાર્દિક સેકન્ડ નંબર ઉપર છે. હજી લાસ્ટ બે ચાન્સ બાકી છે. હવે હાર્દિકનો chance. Oh, very good, very good, કઈ વાંધો નહીં. આજે ઝઘડે છે, મારું થતું જ નથી ભાઈ. આમાં ફર્સ્ટ નંબર આવ્યો છે હાર્દિક, સેકન્ડ નંબર મારા છે.
બહુ ગંદી રીતે હારી છું, બહુ જ ગંદી રીતે.
બહુ ઘંટી રીતે આવી હે. And the winner is Mister Hardik. છેલ્લે છેલ્લે જીતી ગયો લાસ્ટમાં, એકદમ લાસ્ટમાં.
તમારા 6 પોઈન્ટ લઈ ગયા.
લાસ્ટમાં ને સ્ટ્રાઇક કરી દીધી ને એટલે એને ત્રણ વારી આવી ગઈ.
બોલો નંબર આવ્યો, ફર્સ્ટ નંબર કોણ? હાર્દિક.
ફર્સ્ટ, હા, હું સેકન્ડ, થર્ડ ને ફોર્થ.
બીજો.
ગાઈસ, જો આ લોકો મસ્ત બધા એકદમ નાના છોકરા જેવા બની ગયા છે આજે. આ ધ્રુવ અહીંયા રમે છે. આ જોઈ લો ગાઈસ. હે
અમારા ફાઇનલ ડેસ્ટિનેશન પર પહોંચી ગયા છીએ અને રાતના વાગ્યા છે લગભગ કેટલા? 11 વાગ્યા?
11 વાગી ગયા, 11.
11 વાગ્યાને 4 મિનિટ થઈ છે.
હમણાં 20 મિનિટમાં આવું.
અત્યારે આપણો જે હાઈવે છે ને એમાં ચામુંડા રેસ્ટોરન્ટ છે. ચામુંડા રેસ્ટોરન્ટમાં અમે જમીએ છીએ બધા. અને બસ જો શાક મંગાવ્યું છે, છાશ મંગાવી છે, ખીચડી મંગાવી છે અને અમારા ભાઈ ક્યારના ફોન પર ફોન કરે છે.
કા પહોંચ્યા, કા પહોંચ્યા?
ફટાફટ જમીન આજે સુઈ જવાના થાકી ગયા છીએ. બાકી બ્લોગ જોવાની મજા છે તો લાઈક, શેર, ફોલો કરી દેજો. ફરી મળીશું ત્યાં સુધી હવ ડાયરાને રામે.
રામે રામ.